ભરૂચના કેજીએમ ગ્રાઉન્ડ ખાતે ભરૂચ કલાકારોને ક્રિકેટ પ્રીમિયમ લીગ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું ભરૂચ અને અંકલેશ્વરના સંગીત સાથે સંકળાયેલા કલાકારો સંગીત ક્ષેત્રે પોતાની કલાકારી બતાવતા હોય પણ ભરૂચના સંગીત કલાકારોએ ક્રિકેટ ટુર્નામેન્ટમાં પણ પોતાની કલાકારી બતાવી છે જી હા હાલમાં દેશમાં ક્રિકેટનો લોકોમાં ઘણો જ ક્રેઝ જોવા મળે છે ત્યારે ભરૂચ શહેરના જાળેશ્વર વિસ્તારમાં આવેલા

આજે કેજીએમ ગ્રાઉન્ડ પર ક્રિકેટ ટુર્નામેન્ટ રમી રહ્યા છે આ ટીમમાં કુલ આઠ ટીમ ભાગ રહી રહી છે એટલે લગભગ અઠ્યાસી ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે અને એનું આયોજન વિપુલ અને સાગરભાઈ કરી રહ્યા છે અને એટલો સારો પ્રસિદ્ધા પ્રસિદ્ધાત મળી રહ્યો છે આપ જોઈ રહ્યા છો તો બધા જ ખેલાડીઓ અને બધા જ કલાકારો છે તે ખૂબ આનંદથી અહીં ગ્રાઉન્ડ પર રમી રહ્યા છે આવત કલાકારનો સાથ સહકાર મળી રહે બસ એવી શુભેચ્છા પારત માતા છે